Hello guys, welcome back my new video. મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે દિવાળી ધમાકા પાર્ટ વનમાં લઈને આવી ગયા છે આપણું હોમ. તો ચાલો તમને હોમની વિઝિટ કરાવી દઈ અને હોમની વિઝિટ કરાવતા કરાવતા તમને બધાય બતાવી દો કે આપણે કેવી લાઇટ મારી છે. તો ચાલો વિડીયો મેં સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો તો આપણે મસ્ત મજાના ફટાકડા લઈ આવ્યા હતા. તો આપણા ઘરે આવી ગયા હતા સુમિતભાઈ, હાર્દિકભાઈ, સુરજભાઈ અને બધા આવી ગયા હતા અને આપણે ધીમે ધીમે ચાલુ કરી દીધું ફટાકડા ફોડવાનું શરૂ. તો ચાલો કાનાભાઈ, વિક્રમભાઈ અને રાહુલ.
થઈ ગયો એલા ક્યાં? હા, બસ કોઈ નાખે બધું રમકડું. અવાજ નો બરાબર આવ્યો.
તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો ચાલો.